જામનગર શહેરમાં આવેલા વિકાસ ગૃહમાં રહેતી બે તરુણીઓનું અજાણ્યા શખ્સો અપહરણ કરી ભગાડી ગયાની ઘટનામાં પોલીસે બંને બહેનોની શોધખોળ માટે ચક્રો ગતિમાન કર્યા છે. બનાવની વિગત મુજબ, જામનગર શહેરમાં આવેલા વિકાસ ગૃહમાં રહેતી એક 17 વર્ષ અને 4 માસ તથા તેની નાની બહેન 14 વર્ષ અને 10 મહિના, બંને તરુણીઓ ગત શનિવારે રાતના સમયે વિકાસ ગૃહમાંથી અજાણ્યા શખ્સો અપહરણ કરી ભગાડી ગયા હતા અને આ બનાવ અંગે ગૃહના અધિક્ષક સ્વીટીબેન મુકેશભાઈ જાની દ્વારા જાણ કરાતા પીએસઆઈ ડીજી રાજ તથા સ્ટાફે તાત્કાલિક વિકાસ ગૃહ આવી તપાસ આરંભી હતી અને લાપતા થયેલી બંને તરુણી બહેનોની શોધખોળ માટે ચક્રો ગતિમાન કર્યા હતા અને વિકાસ ગૃહમાં રહેતી અન્ય તરુણીઓની પૂછપરછ અને સીસીટીવીના ફૂટેજોના આધારે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. અહેવાલ પરાક્રમસિંહ રાણા.